મિત્રો, કેમ છો? મિત્રો, 2021ની દિવાળી જતી રહી, હવે આવ્યું 2022. નવેસરથી ચાલુ કરીએ. આગળનું જે કંઈ હતું, જે લોકડાઉન, કોરોના, બધું ભૂલી જજો. હવે જે સમય છે તે ખરેખર બિઝનેસ કરવાનો સમય છે. હવે જે બિઝનેસમાં જે ગ્રોથ થશે તે બહુ સારો થશે. તો એના માટે આજે વાત કરીશ એક નવી કંપની વિશે, જે faircent, જે ધંધાવાળા માટે અતિ ઉપયોગી કંપની છે. મિત્રો, એક વાત કહું, તમે ધંધો નાનો હોય કે મોટો હોય, છે તો ધંધો જ, બરાબર છે? અંબાણીનો ધંધો હોય કે અનિલભાઈનો ધંધો હોય કે કોઈ કરશનદાસનો ધંધો હોય, ધંધા બધા સારા જ હોય છે, કોઈ ધંધો ખરાબ નથી હોતો. તો ધંધો વધારવા માટે એક વસ્તુની જરૂર હોય છે, એ ખાસ છે મૂડી, એટલે પૈસાની જરૂર હોય છે. કોરોના પછી પૈસાનો પ્રોબ્લેમ ઘણા ધંધામાં આવેલો છે અને એમાં પણ પાછું લોકડાઉન, એના પછી પણ જીએસટી, જે અત્યારે સમયમાં જીએસટી મતલબ ધંધા માટે ઓન પેપર ધંધા વધી ગયા છે. તો ધંધો વધારવા માટે ઓન જે જીએસટી આવી ગયું છે, મતલબ કે ધંધા બધા રેગ્યુલર થઈ ગયા છે. જે કેશમાં વહીવટ થતો હતો, જે કાળા બજાર કહેતા હોય કે રોકડો ધંધો કહેતા હોય, તો તેમાં ઘણી અસર થઈ છે. પણ હવે જે ધંધો થયો છે તેના માટે પૈસાની જરૂર પડતી હોય છે. તો આજે હું વાત કરીશ ધંધાવાળા માટે. તમારો કોઈ પણ ધંધો હોય, કિરાણા સ્ટોર હોય, મેડિકલ સ્ટોર હોય, કોઈ નાનો મોટો મેન્યુફેક્ચરિંગ બિઝનેસ હોય, ફૂડનો બિઝનેસ હોય, કોઈ પણ બિઝનેસ હોય તમારો, તો તમે લોન માટે અરજી કરી શકો છો. એ અરજી કરવા માટેની પ્રોસેસ કેવી રીતે છે, શું નિયમો છે, એ બધું જો તમને વિડીયોમાં જણાવીશ. પણ જો મિત્રો આ વિડીયો તમને સારો લાગે તો તમે એકબીજાને જરૂર શેર કરજો કે એકબીજાની મદદ મળી રહે. આજે જે કંપનીની વાત કરીશ એ કંપનીનું નામ છે faircent કંપની. આ P2P platform company છે, જે ટોપ 5 P2P platform છે તેમાંની એક કંપની છે. તેની જે રૂલ્સ કહું તો એ 23 વર્ષથી 57 વર્ષ સુધીની ઉંમર હોય તો તમે Apply કરી શકો. બીજું, ધંધાવાળા અને નોકરીવાળા બંને Apply કરી શકે છે. પણ આજે હું તમને ધંધાવાળા માટે જ વાત કરીશ. ધંધાવાળા માટેની વાત કરું તો ક્રેડિટ સ્કોર તમારો છે એ 650 ઉપર હોય તો Apply કરી શકો. બીજું, તમારા 2 વર્ષના રિટર્ન હોવા જરૂરી છે. હવે ધંધાવાળા માટે ખાસ તમે લોન લેવા જાઓ છો ત્યારે સરકારી બેંકમાં કે કોઈ પ્રાઇવેટ બેંકમાં જાઓ છો તો એ 2 થી 3 વસ્તુ તમારી પાસે માગશે. એક તો તમને કહે છે ધંધાનું પ્રૂફ શું છે, તો જેમાં પહેલાં આવે છે ત્યારે જીએસટી. તમને પણ ખબર છે, એક તરફથી સરકારે કહે છે કે જીએસટી હોવું જરૂરી છે અને એક તરફથી કહે છે કે 30 લાખની નીચેનું કે 20 લાખની નીચેનું ટર્નઓવર હોય તો તમારે જીએસટીની જરૂર નથી. તો બેંકમાં આ જે કન્ફ્યુઝન થાય છે, જે નાના કે મીડિયમ ધંધાવાળા છે તેનું ટર્નઓવર મોસ્ટ ઓફ 20-30 લાખની આસપાસ જ હોતું હોય છે, તે લોકો માટે લોનની તકલીફ પડતી હોય છે. તો આજે જે હું વાત કરીશ એમાં તમારી પાસે જીએસટી ના હોય પણ એના સિવાયનું કોઈ પણ બીજું બિઝનેસ પ્રૂફ હોય, જેમ કે કરંટ એકાઉન્ટમાં ઉદ્યમ મિત્ર છે, ગુમાસ્તા ધારા છે, અથવા કોઈ ગવર્મેન્ટનું કોઈ લાઇસન્સ, ફૂડ લાઇસન્સ છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટનું લાઇસન્સ છે, રજિસ્ટ્રેશન કોઈ લાઇસન્સ છે, ઇન્ડસ્ટ્રી કે દુકાન હોય તેનું જ્યારે તમે ટેક્સ ભર્યો હોય, રજિસ્ટ્રેશન કર્યું હોય ત્યારે જ લાઇસન્સ હોય તે, કે કોઈ પણ વસ્તુ એક વર્ષ જૂની હોય અથવા 2 વર્ષ જૂની હોય તો વધારે સારું, પણ એક વર્ષ જૂની હોય તેવું પુરાવો જોઈશે. તો તમારે એ વસ્તુ છે. બીજું કે તમારી પાસે પ્રોપર્ટી જોઈશે, મતલબ પ્રોપર્ટી નામ પર હોવી જોઈએ. તે પ્રોપર્ટી બેંકમાં નથી મૂકવાની, પણ તમારા નામ પર હોવી જોઈએ. જેમ કે પ્રોપર્ટી તમારા નામ પછી કેવી રીતે પુરવાર થશે? તો એક વેરા બિલ, જેને ટેક્સ બિલ તરીકે પણ કહે છે, ઇન્ડેક્સ કોપી, લાઇટ બિલ, આ 2થી 3 વસ્તુ છે તેના પરથી પુરવાર થાય છે કે તમારી પ્રોપર્ટી છે. તો બેંકમાં એક તો બિઝનેસ પ્રૂફને લીધે કેસ અટકતા હોય છે અને બીજું ઓનરશીપના હિસાબે કેસ અટકતા હોય છે કે તમારી ઓનરશીપ નથી, દુકાન કે ઘર બંને ભાડે છે તો પણ લોન લેવામાં મુશ્કેલી આવે છે તમારી. તો જો આ વસ્તુ હોય, તમને નડતી હોય તો એના માટે આ સોલ્યુશન છે. ખાલી તમારું પાન કાર્ડ, આધાર કાર્ડ, 2 વર્ષના રિટર્ન, રિટર્ન પણ રેગ્યુલર ભરેલા હોવા જોઈએ, એકી સાથે ભરેલા કે 6 મહિનાની અંદર ભરેલા કાઉન્ટ નહીં થશે. તો તમે રેગ્યુલર રિટર્ન ભરેલા હોય તો 2 વર્ષના રિટર્ન, 7 મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ, બિઝનેસનું પ્રૂફ કોઈ પણ હોય, જીએસટી તો ન હોય તો ફૂડ લાઇસન્સ છે, રજિસ્ટ્રેશન લાઇસન્સ છે, વેટ મેજરમેન્ટ છે, ઉદ્યમ મિત્ર છે, કોઈ પણ એક લાઇસન્સ, કેન્સલ ચેક, એટલી જ વસ્તુ પર તમને લોન મળી શકે છે. લોન માટે તમે કોઈ પણ સિટીમાં હોય, ચાહે રાજકોટ હોય, સુરત હોય, અમદાવાદ, વડોદરા, પૂરા ભારતમાંથી કોઈ પણ સિટીમાંથી તમે અરજી કરી શકો છો. અરજી કરવા માટેની પ્રોસેસ જે છે તે તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તે ક્લિક કરશો તેનાથી તમારું પેજ ઓપન થશે, તેમાં તમે ડિટેલ ફિલ કરીને લોનની એલિજિબિલિટી ચેક કરી શકો છો અને Apply પણ કરી શકો છો. મિત્રો, તમે જો ડાયરેક્ટ કંપનીની વેબસાઇટ પર જઈને જો Apply કરવા જશો તો તમારે કંપનીની પ્રોસેસિંગ ફી તરીકે 500 પ્લસ જીએસટી ચૂકવવાનો રહેશે. તો ત્યારબાદ જો તમારી ફાઇલ રિજેક્ટ થાય કોઈ કારણોસર, ક્રેડિટ સ્કોર હોય અથવા અંડર રેટિંગ, મતલબ તમારી એલિજિબિલિટી ના બેસતી હોય કે તમારી ઇન્કમ છે 20,000 રૂપિયા અને તમારો હપ્તો 15,000નો જતો હોય તો ઓબ્લિગેશન આવશે, તો રિજેક્ટ થશે. આવા કોઈ પણ કારણોસર રિજેક્ટ થાય તો નોન રિફંડેબલ હોય છે. તો જે લિંક આપેલી છે તેના પરથી તમે પ્રોસેસ કરશો તો તેમાં તમને કોઈ રજિસ્ટ્રેશન ચાર્જ લાગશે નહીં. તો આ રીતે તમે Apply કરી શકો છો. Apply કેવી રીતે કરવી એ હું તમને જણાવું છું. મેં જે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તે લિંક ઓપન કરશો એટલે તે રીતની વિડીયો તમને બતાવું કઈ રીતે તમે Apply કરવી. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે કઈ રીતે Apply થાય છે તે. તમને જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તે લિંક ઓપન કરશો એટલે આ રીતે તમને પેજ ઓપન થશે. Faircent કંપનીનું નામ છે, તેમાં તમે લોઅર ઇન્ટરેસ્ટ રેટ પર લોન મેળવી શકો છો. કોઈ બેંક મેન્ડેશન નથી, મતલબ કે તમારે કોઈ બેંકમાં જવાની જરૂર નથી.
બરાબર છે? તમને એક જ દિવસમાં એપ્રુવલ આપી શકે છે, લોન કેટલી થાય છે તે. ભરવા માટે શું છે? ફર્સ્ટ નેમ, ફર્સ્ટ નેમ મતલબ જે પાન કાર્ડમાં તમારું પહેલું નામ અને લાસ્ટ નેમ મતલબ અટક એ લખવાનું રહેશે. અહીંયા હું તમને એક એક્ઝામ્પલ તરીકે એક નામ, એક ફોર્મ ભરીને બતાવું છું. અહીંયા હું તમને એક્ઝામ્પલ તરીકે એક ફોર્મ ભરીને બતાવું છું કે કેવી રીતે ફોર્મ ભરવું. ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, માનો કે મારું નામ દિનેશ છે તો દિનેશ. પાન કાર્ડ પ્રમાણે નામ લખવું જરૂરી છે. પટેલ. ઈમેલ, તમારું ઈમેલ આઈડી લખવાનું રહેશે. ઈમેલ આઈડી એટલા માટે કે જ્યારે તમને કોઈ લોન સેન્કશન થશે અથવા લોન થઈ ગયા પછી તમારે કોઈ welcome letter કે સેન્કશન લેટરની જરૂર પડશે તો કંપનીમાંથી તમને મેલ કરશે. તો અહીંયા તમારે મેલ આઈડી લખવાનું છે. અહીંયા તમારે પાસવર્ડ નાખવાનો છે. અહીંયા તમારે જે પાસવર્ડ છે એ પાસવર્ડ તમારે જીમેલનો કે પાસવર્ડ નથી નાખવાનો, તમારે એ પાસવર્ડ નાખવાનો છે કે જ્યારે તમારે આ લોન એપ્લાય કરશો પછી જ્યારે તમારે ટ્રેક કરવું હશે અથવા કોઈ સેન્કશન લેટર કાઢવું હશે, લોનનું સ્ટેટમેન્ટ કાઢવાનું થશે ત્યારે જે પાસવર્ડ માગશે ને તે અહીંયા નાખવાનો છે. તો જનરલી pass@123 જ નાખીએ છીએ, તો હું પણ અહીંથી pass@123, ઠીક છે. પાસવર્ડ નાખ્યા પછી મોબાઈલ નંબર લખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા પછી અહીંયા સેન્ડ ઓટીપી ટીક કરવાનું છે. જેવું સેન્ડ ઓટીપી ટીક કરશો તમારા મોબાઈલ એક ઓટીપી આવશે, તે ઓટીપી એન્ટર કરવાનો છે તમારે. એન્ટર કર્યા પછી ઓટીપી એન્ટર કરશો 5. ત્યારબાદ તમારે મેલ ફિમેલ સિલેક્ટ કરવાનું છે. જો ફિમેલ માટે એપ્લાય કરતા હોય તો ફિમેલ સિલેક્ટ કરવાનું. ત્યારબાદ તમારે જન્મ તારીખ નાખવાની છે. તો ગુજરાત, તમે જે સિટીમાં રહેતા હોય તે, ચાહે જામનગર હોય, જેતપુર, જુનાગઢ, આ બધા સિટીમાં લોન પ્રોવાઈડ કરે છે. ત્યારબાદ તમારે પિનકોડ સિલેક્ટ કરવાનો છે. આ જે પિનકોડ છે તે સિટીમાં સર્વિસ અવેલેબલ છે. જો તમારો આ પિનકોડ હોય તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ તમારે લોન એમાઉન્ટ નાખવાની છે. લોન એમાઉન્ટની વાત કરું તો 30,000થી લઈને 5 લાખ સુધીની લોન છે. તમારે જે રિક્વાયરમેન્ટ હોય તે સિલેક્ટ કરી શકો છો. અને 2.5 લાખની રિક્વાયરમેન્ટ છે તો 2,50,000. ત્યારબાદ તમારે સેલરી અને સેલ્ફ એમ્પ્લોયડ, જો તમે ધંધો કરતા હોય તો સેલ્ફ એમ્પ્લોયડમાં સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ સેલરી મંથલી, તમારી મહિનાની ઇન્કમ કેટલી છે એ સિલેક્ટ કરવાની. જો તમારી મહિનાની આવક 50,000 હોય તો 50,000 લખવાના છે તમારે. ત્યારબાદ તમે પાન નંબર લખવાનો છે. જો પાન કાર્ડ નંબર નાખશો ને ત્યારે જે આ ગ્રીન ટીક માર્ક છે તેની જગ્યાએ લાલ આવશે ઘણીવાર. લાલ આવે એનો મતલબ એ છે કે તમે આ કંપનીમાં ઓલરેડી એકવાર લોનની એપ્લાય કરી ચૂકેલા છે. જો એકવાર એપ્લાય કરી ચૂકેલા હોય છે તો અહીંયા પ્રોસેસ નહીં થશે. જો કે પહેલી વાર કરતા હશો તો એક્સેપ્ટ કરી લેશે, મતલબ ગ્રીન ટીક માર્ક આવી જશે. ત્યારબાદ એગ્રી કરવાનો છે અને સબમિટ કરવાનો છે.
જેવું તમે સબમિટ કરશો ત્યારબાદ તમને thank યુનો મેસેજ આવશે અને ત્યારબાદ નીચે સબમિટ એપ્લિકેશનનું બટન હશે, તેના પર સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરશો એટલે ફાઇનલ સ્ટેજ આવશે. જો તમારો સિબિલ સ્કોર સારો હશે, ઇન્ક્વાયરી બહુ ઓછી હશે, રેકોર્ડ સારો હશે તો તમારી લોન એલિજિબિલિટીમાં જતી રહેશે. અને જો we are સોરીનો મેસેજ આવે, મતલબ કે તમારી લોન પોસિબલ નથી, એ રિજેક્ટ થવાના કારણ ઘણા બધા હોઈ શકે. ક્રેડિટ સ્કોર હોઈ શકે, બહુ બધી ઇન્ક્વાયરી કરી હોય તો પણ હોઈ શકે, અથવા કોઈ પાસ્ટ રેકોર્ડ તમારો કોઈ હોય ખરાબ હોય, અથવા ડિફોલ્ટ હોય, સેટલમેન્ટ કર્યું હોય તો પણ હોઈ શકે. એવા ઘણા બધા ક્રાઇટેરિયા છે કંપનીના જે અમુક ડિસ્ક્લોઝ ના કરી શકું તમને, એ કારણોસર પણ રિજેક્ટ થાય છે. જો તમારી ડિટેલ ફોર્મ ખુલી જશે, મતલબ તમારા father name, mother name, date of birth, એ રીતનું ફોર્મ ઓપન થશે તો સમજો કે તમારી પ્રોસેસ આગળ જાય એમ છે. તો તમારે શું કરવાનું છે, મારો જે વોટ્સઅપ નંબર છે તેના પર તમારે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર સેન્ડ કરી દેવાનો છે. અમે સિસ્ટમમાં ચેક કરીશ તમારી Apply કરેલી છે તો સિબિલ પ્રમાણે ઓકે છે. જો ઓકે હશે ને તો તમારું પાન કાર્ડ, આધાર કાર્ડ, 2 વર્ષના ઇન્કમ ટેક્સ રિટર્ન, 1 વર્ષનું બેંકનું સ્ટેટમેન્ટ અને બિઝનેસ પ્રૂફ, કેન્સલ ચેક, આ 6 વસ્તુ તમારે મને વોટ્સઅપ અથવા મેલ કરવાનો છે. બેંકનું સ્ટેટમેન્ટ જે છે તે ઓનલાઈન ડાઉનલોડ કરેલું જ મોકલવું, ફોટા પાડીને કે કેમ સ્કેનર કરીને નહીં મોકલતા. પાસબુકના ફોટા તો મોકલતા જ નહીં, કેમ કે એક્સેપ્ટ નહીં કરશે. આ સિસ્ટમ ઓનલાઈન છે, તો તમારે જે ઓનલાઈન જે નેટ બેન્કિંગમાંથી ડાઉનલોડ થાય અથવા તમારા ઈમેલ પર જે દર મહિને સ્ટેટમેન્ટ આવતું હોય તો એ તમે દર મહિનાના સ્ટેટમેન્ટ, 6 મહિનાનું સ્ટેટમેન્ટ તો 6 મોકલી શકો છો તમે, તો પણ ચાલે છે. Apply કર્યા પછી 24 કલાકની અંદર ક્રેડિટમાં ફાઇલ જશે. ક્રેડિટવાળા તમને ફોન કરશે, એલિજિબિલિટી ચેક કરશે કે તમારી હપ્તા કેટલા જાય છે, કેટલી આવક છે, તે પ્રમાણે કેટલો ઈએમઆઈ બેસે છે. જે લોન બેસતી હશે તે તમને કહેશે કે તમારી લોન એટલી બેસે એમ છે. જો તમે એગ્રી કહેશો તો એ માર્કેટ પ્લેસ પર લાઈવ થશે, મતલબ કે તમે પ્રોસેસ આગળ કરશે. આગળની પ્રોસેસ માટે કંપનીમાંથી મેસેજ પણ આવશે, ફોન પણ આવશે કે હવે આગળનું સ્ટેપ તમારે વિડીયો કેવાયસી કરવાનું છે કે એગ્રીમેન્ટ સાઇન કરવાનો છે. એગ્રીમેન્ટ સાઇનમાં બે પ્રોસેસ છે, એક ફિઝિકલ અને ડિજિટલ. જો ફિઝિકલ એગ્રીમેન્ટ હશે તો તમે નજીકની જે ટીમ હશે તે તમને ફોન કરશે અને તમારા પાસે એપોઇન્ટમેન્ટ લેશે અને એગ્રીમેન્ટ સાઇન કરવા આવશે. ત્યારે તમારે 5 ચેક આપવાના રહેશે, કંપનીનું નામ લખીને ચેક આપવા. ત્યારબાદ જો ઓનલાઈન પ્રોસેસ હશે તો તમને વિડીયો કેવાયસીની એક લિંક આવશે. લિંક ઓપન કરશો એટલે તમને વિડીયો 5થી 7 સેકન્ડનો એક વિડીયો કરવાનો છે. વિડીયો અપલોડ કરશો એટલે વેરિફિકેશન ઓકે થઈ જશે. ત્યારબાદ ઈ કેવાયસી આવશે. ઈ કેવાયસી મતલબ જે આપણે એગ્રીમેન્ટ સાઇન કરીએ છીએ તે હવે તો ઓનલાઈન પ્રોસેસ થઈ ગઈ છે, તો તમારે 5 ચેક આપવાની જરૂર નથી.
એગ્રીમેન્ટ પર આધાર કાર્ડના ઓટીપી બેઝ થશે, તો એગ્રીમેન્ટ પર 5 મિનિટમાં થઈ જશે. તો આ બધી પ્રોસેસ 5થી 10 મિનિટની જ છે. થઈ ગયા બાદ તમારી લોન ફાઇનલ. જેવું માર્કેટ પ્લેસમાંથી ફંડિંગ 100% થશે એટલે સેમ ડે તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે. તો આ છે એની પ્રોસેસ. જો તમારે લોનની કરવાની અરજી હોય તો તમે કરી શકો છો, ના હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ કે જે બિઝનેસ કરે છે અને ધંધો વધારવો છે અને જરૂર હોય તો એને જરૂરથી શેર કરજો કે એને મદદ મળી રહે. આમાં કોઈ એડવાન્સ ચાર્જિસ કોઈ લેતા નથી. લોન થશે તો તમારા એકાઉન્ટમાં પૈસા આવશે, એ પણ કપાઈને જ પડશે. તો તમારે કોઈ એજન્ટને કે કોઈને પૈસા આપવાના નથી. તો તમે આરામથી Apply કરી શકો છો. નોકરીવાળા હોય તો પણ અરજી કરી શકો છો, પણ નોકરીવાળા માટે એકાઉન્ટમાં પગાર 25,000થી વધારે ખાતામાં આવતો હોય ને તો જ અરજી કરવી. 25,000થી નીચે પગાર હશે અને જો અરજી કરશે તો લોન રિજેક્ટ થશે. તો 25,000થી વધારે પગાર હોય તો અરજી કરી શકો છો. તેમાં પણ સેમ પ્રોસેસ છે, સિર્ફ સેલરાઇડ અને સેલ્ફ એમ્પ્લોયની જગ્યાએ સેલરાઇડ સિલેક્ટ કરીને સબમિટ કરવાનું છે. એમાં તમારે રિટર્નની જગ્યા પર 6 મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ અને એક સેલરી સ્લીપ આપવાની છે. બસ, આ હતા ડોક્યુમેન્ટ. તો આવી રીતે.